નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ કાર્ય વિભાગ વડોદરા દ્વારા સિત્યાસીમો સમૂહ લગ્ન પાદરા તાલુકાના મુવાલ ગામે નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં યોજવામાં આવ્યો. આ સમૂહ લગ્નમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ કાર્ય વિભાગ વડોદરા દ્વારા સિત્યાસીમો સમૂહ લગ્ન પાદરા તાલુકાના મુવાલ ગામે નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં યોજવામાં આવ્યો. સમૂહ લગ્નના નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વહેલી સવારથી ગણેશ સ્થાપના, ગૃહ શાંતિ, ભોજન સમારંભ, આશીર્વચન સહિતના વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર નવદંપતીના હસ્તમેળાપ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. મુખ્ય મહેમાન રજનીકાંત રાવજી પટેલ, સમારંભના પ્રમુખ અને એમજી કોલેજ અમદાવાદ એસોસિએટેડ પ્રોફેસર ડોક્ટર જાગૃતિબેન પટેલ સહિત શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરાના તમામ આયોજકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દીકરીઓને અનેક પ્રકારની ઘરવખરીની વસ્તુઓ દાતાઓ દ્વારા કન્યાદાનમાં પણ આપવામાં આવી. આવેલા મહાનુભાવોએ તમામ યુગલોને આશીર્વચન પાઠવ્યા હતા. રિપોર્ટર રાજેશ પરમાર, Shinor Samachar News, Padra.
નમસ્કાર, હું ડોક્ટર જાગૃતિ પટેલ, ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન મહિલા અધ્યક્ષ. આજે અ, વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં મુવાલ ગામે આ નવ નવ દંપ- નવ નવ દંપતીએ અ, નવ જીવન માટે એમને આ પગલા માંડ્યા છે, ત્યારે આ સમૂહ લગ્નમાં આવવાનું મને અહોભાગ્ય પ્રાપ્ત થયું અને ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા થઈ છે. સવારથી જ મંડપ મુહૂર્તથી માંડીને અદ્ભુત જમણવાર અને મહેમાનો, અને એવું કહી શકાય કે સમૂહ લગ્નમાં જ્યારે લગ્ન થતા હોય ત્યારે એક પિતાને અથવા એક પરિવારને જે પોતાના ઘરે જે અ, કેટલી બધી તકલીફ મુશ્કેલી હોય, એ સમૂહ લગ્નમાં સહિયારા પ્રસંગમાં ખૂબ સરળતાથી એ પ્રસંગ પાર પડતો હોય છે અને એક પરિવારના ઘણા બધા અ, પૈસા એટલે કે એનો બચાવ થતો હોય છે, અને એ બચાવ થાય ત્યારે એ પરિવાર એક સારા સંતાનોને ભણતર શિક્ષણમાં એ પૈસો રોકી અને એવું કહી શકાય કે સમાજ ઉત્થાન તરફ આ સમૂહ લગ્નથી આગળ વધી શકાય. અને બહુ જ વિશેષ બાબત એ છે કે કદાચ ગુજરાતમાં સૌથી પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત એ આ સમાજે કરાવી. આજે સિત્યાસીમો એટી સેવન મો સમૂહ લગ્ન છે, જેમાં નવ નવ વરઘડિયા છે અને નવ નવ વરઘડિયા આજે પ્રભુતામાં પગલા માંડવાના છે, ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના દાતાઓ, સમાજના હોદ્દેદારો અને સૌ સ્નેહીજનોના આશીર્વાદ સાથે આ દંપતી નવો એમનો સંસાર માણશે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, જય ઉમિયા.